ન્યૂઝ લાઈવ. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. કેસર બાગ રોડ શાંતિવન સોસાયટીમાં રહેતી બહેનો દ્વારા માધાપર નવાવાસ પંચાયતની દીવાદાંડી વેરો ભરવા છતાં પણ છેલ્લા 4 વર્ષથી શેરી રોડ લાઇટની વ્યવસ્થા ન કરી આપતા આખરે પંચાયત પાસે એવી અપીલ કરી છે કે જો હવે અમને 15 દિવસની અંદર દીવાદાંડીની સગવડતા નહીં અપાય તો પંચાયત વિભાગ સમક્ષ અસંતોષી કામગીરી બદલ ન્યાય માંગવા માટે ભૂખ હડતાલ કરશું, એવી દર્દભરી રજૂઆત કરી છે. કારણ કે રાત્રે અંધારામાં શેરીલા જીવજંતુઓનો ડર અને ચોરીની દહેશત વચ્ચે જીવવું કઠિન બનતું જાય છે અને પાણીની સમસ્યાનો ઉકેલ આવે તેવી માંગણી કરી છે. Bureau report, Veer News Live, Ramesh સત્યની સાથે.
નમસ્તે મિત્રો, આપણે વીર ન્યૂઝ લાઈવમાં ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજે આપણે માધાપર કચ્છમાં આવેલું ગામ, બહુ મોટો ગામ છે. ખરેખર આપણે આજે બહેનોની સમસ્યા સાંભળશું કે શું તકલીફ છે. બેન, તમારું નામ અને તમારો પરિચય આપજો અને કયા એરિયામાં તમે રહો છો?
મારું શાંતા ગોસ્વામી નામ છે. અમે શાંતિવનમાં રહીએ છીએ.
શું બેન તમને તકલીફ છે?
તકલીફ અમને લાઇટની છે. અમે 4-4 વર્ષ થયા અહીંયા, અમારે કને લાઇટ નથી. અમારે અહીંયા બધા નાના નાના છોકરાઓ, સાપ બધા આટલા બધા બધું બહુ નીકળે, ત્રાસી ગયા છે. ન જો એવું નહીં કરે એ લોકો સરપંચ સાહેબને તલાટી સાહેબ, તો અમે શું કરશું? બધા નાના નાના છોકરાઓને લઈને ભૂખ હડતાલ કરશું, ત્યાં આવીને બેસશું અમે બધા.
તમે સરપંચ અને તલાટીને તમે અરજી આપી હશે ને બેન?
અમે વેરા ભરીએ છીએ ને.
એક મિનિટ, તમે સરપંચ અને તલાટીને અરજી પણ આપી હતી ને?
હા, અમે અરજી કરી છે.
બરોબર, લિખિતમાં આપી છે તમે?
હા.
તો છતાં ખરેખર તો જનતાને લાઇટ અને કરવારા બધા પંચાયત કરવારા લે છે, ગટર લાઈન બધું પાણી લે છે, તો લાઇટ ફરજિયાત આપવું જ પડે. જ્યારે પંચાયતમાં કોઈ બી લોકો જાય છે તો સરપંચ એમ કે તલાટી એમ કે તમે કરવરો ભરો, તો ખરેખર કરવરો ભરેલ છે છતાં પણ સોસાયટીમાં લાઇટ રોડ લાઇટ નથી આપતા, તો આ સરપંચ અને તલાટીનું બેદરકારી કહેવાય.
બરાબર છે. અમને બી એ જ સવગત જોઈએ છે. અમારે અહીંયા બધા નાના નાના છોકરાઓ છે, અમે બધા બૈરા એકલા મોટા હોય, અહીંયા માણસો અમારા બધા જોબમાં હાલ્યા છે, તો અમને સવગત જ જોઈએ ને કાંઈ નહીં. જો એ લોકો નહીં કરે, અમે પ્લીઝ એમ જ કહીએ છીએ, અમારી એ જ ઈચ્છા છે એ લોકોથી કે અમને લાઇટનું સવગત કરી આપે. એ લોકોને ક્યાં ઘરમાંથી પૈસા કાઢવા છે? મોદી સાહેબ ભાઈ આપે છે, તો એ લોકોને સવગત કરીને અમને આપશે તો અમને બી સારું લાગશે. જો નહીં કરે તો અમે બધાએ અમારી સોસાયટીને બૈરાઓ અમે એમ ત્યાં જઈને ભૂખ હડતાલ કરશું અમે લોકો.
કેટલા દિવસની અંદર બેન બેસશો કદાચ પંચાયતની સામે?
અમને તો જેટલા દી લાઇટ નહીં આપે એટલા દી અમે 15 દી બેસશું ને મહિનો અહીંયા બેસી જશું, અમને કાંઈ ફરક નહીં પડે. અમે બધી બહેનો એમ જ કરી લેશું, એક જ હટ કરીને બસું. અમે નાના નાના છોકરાઓને બી તેડીને આવી જશું અમારે ત્યાં.
હું મિનલ નીતિન પંડ્યા, નીતિન પંડ્યા પ્રેસ રિપોર્ટરની વાઈફ છું. અમે વારંવાર મારા હસબન્ડ નીતિન પંડ્યાએ 2024માં પણ અરજી કરેલી છે લાઇટમાં અને વારંવાર અનેક જગ્યાએ અરજી કરેલી છે, પણ કોઈ પણ અહીંયા દેખરેખ લેવામાં આવતી નથી. અને જ્યારે ઇલેક્શન આવે ત્યારે એ લોકો આવે છે, અમે આ સગવડ આપશું, આ સગવડ આપશું, પણ ઇલેક્શન પૂરું થઈ જાય, વોટ લઈ જાય, પછી કોઈ પણ અહીંયા કને કોઈ પણ દેખરેખ લેવામાં આવતી નથી અને કોઈ પણ સગવડ નથી આપતા. એ લોકો ખાલી વાયદા કરે છે, જૂઠા વાયદા કરે છે અને પછી કાંઈ ધ્યાન નથી આપતા. અનેક વાર અરજી કરી છે. અહીંયા ખૂબ જ અંધારું થઈ જાય છે, જીવજંતુની ખૂબ જ બીક લાગે છે અને ઝેરી જીવજંતુ વારંવાર અહીંયા નીકળે છે, એટલે રાતે અમને અવર જવર કરવામાં ખૂબ જ તકલીફ પડી રહી છે.
હાલો, હું નીતિન પંડ્યા માધાપર ભુજ કચ્છથી વાત કરું છું. હું શાંતિવનમાં છેલ્લા 3 વર્ષથી રહું છું. મેં લાઇટ અંગે અવારનવાર પંચાયતમાં અરજી કરેલી છે, પરંતુ કોણીએ ગોળ ચોંટાડવા જેવી વાત છે. હમણાં વહીવટદાર છે, સરપંચ આવી જશે, સરપંચની ચૂંટણી આવશે પછી તમને લાઇટ આપવામાં આવશે. પણ આવી રીતે શા માટે અન્યાય કરવામાં આવે છે? શું એના લોકો વેરો નથી ભરતા? વેરો ભરે છે. જે તમે કોઈ પણ દુકાનદાર પાસેથી કોઈ પણ વસ્તુની ખરીદી કરો છો તો એના પૈસા નાણાં જો ચૂકવવામાં આવે તો એ વસ્તુ એને આપવામાં આવે છે. તો એવી રીતે અહીંયા કને જે વસતા લોકો છે એ વેરો ચૂકવે છે, તો એના પ્રમાણમાં જો તમે લાઇટની સગવડ ના આપો, દીવાદાંડી વેરો લેતા હોવા છતાંય તમે જો લાઇટની સગવડ ના આપો તો આ અયોગ્ય છે. અને વહેલી તકે જો અમારે આ માંગણી પૂરી કરવામાં નહીં આવે તો અમે પંચાયતની આગળ આ બધા બહેનોને સાથે અમે ધરણા કરશું અને જિલ્લા પંચાયત કે કલેક્ટર કચેરી કે ડીડીઓ કે ટીડીઓ સાહેબને પણ અમે, ધારાસભ્યને પણ અમે અમારી રજૂઆત કરશું. કારણ કે અન્યાય છે ને થોડોક સહન કરી શકાય છે, પણ જરૂર કરતાં વધારે જો અન્યાય થાય ને તો હવે આપણે લડવું પડે છે. કારણ કે ભગવાન શ્રી કૃષ્ણને પણ અર્જુનનો સાથ દેવો પડ્યો હતો. એવી રીતે હું અમારી બહેનો મારી સાથે છે તો હું આ રીતે લડત આપી રહ્યો છું અને વધારે પડતો અન્યાય થશે તો અમને ધરણા કરવા માટે અમને મજબૂર થવું પડશે.
રમીલાબેન નયનભાઈ પીઠડિયા. અમને લાઇટની ને બહુ તકલીફ છે. અહીંયા કન જીવજંતુ બહુ જ નીકળે છે, સાપ, વીંછી વગેરે નીકળે છે. એના માટે લાઇટની બહુ જ જરૂર છે. તો વિનંતી કરું છું કે અમને લાઇટ જલ્દીથી જલ્દી આપશો. અમને બહુ જ જરૂર છે લાઇટની.